રાજકોટના સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ ઉપર આવેલ એક એકમમાં તોલમાપ શાખાના અધિકારીએ રૂપિયા 25,000 જેવી રકમનો તોડ કર્યો હતો, જે તોડની રકમ ફરિયાદીએ સાંસદને ફરિયાદ કરતા સાંસદે 25,000 રકમ ફરિયાદીને પરત અપાવી હતી. તોલમાપ વિભાગના અધિકારી રામભાઈ મોકરિયાને મળવા માટે આવ્યા હતા. જોકે તે દરમિયાન મીડિયાએ ધારદાર સવાલ કરતા મીડિયાને જોઈને તોલમાપ વિભાગના અધિકારી બંસીલાલ ચૌહાણ મુઠ્ઠી વાળીને ભાગ્યા હતા અને રામભાઈ મોકરિયાને કહ્યું હતું કે મારી ભૂલ થઈ ગઈ. સમગ્ર વિગતો અનુસાર વાત કરીએ તો રાજકોટના સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ ઉપર આવેલ એક સરકારી ખાતાના અધિકારીઓએ ગઈકાલે દરોડો પાડી તેમની કહેવાતી ગેરરીતિ સબબ સેટલમેન્ટ કરી અમુક રકમ દંડ તરીકે વસૂલી તેની પહોંચ આપી હતી. તેમજ આ કહેવાતા સેટલમેન્ટના ભાગરૂપે રૂપિયા 25,000 જેવી રકમનો તોડ કર્યો હતો. આ બાબતે એકમના માલિકે રામભાઈ મોકરિયાને ફરિયાદ કરી હતી, જેથી આ લાંચ લેનાર અધિકારીને આ બાબતે ઠપકો આપતા તેઓએ 10 જ મિનિટમાં આ લાંચની રકમ રૂપિયા 25,000 એકમના માલિકને પરત આપી દીધી હતી. આ દરમિયાન જ મીડિયા પહોંચી જતા લાંચીયો અધિકારી મીડિયાના પ્રશ્નોના જવાબ આપવાના બદલે મુઠ્ઠીઓ વાળીને ભાગી ગયો હતો અને જવાબ આપવાનું પણ ટાળ્યું હતું. ત્યારે જાહેર જનતાને પણ સાંસદ રામભાઈ મોકરિયાએ અપીલ કરી છે કે કોઈ પણ સરકારી અધિકારીઓ નિયમ વિરુદ્ધ પૈસાની માંગણી કરતા હોય તો અમારો સંપર્ક કરવા અનુરોધ છે.
આ પ્રકારના હોય તો તોલમાપ ખાતાના અધિકારીની આ ગાડી છે.
આ જે અધિકારી છે તે આપણી સાથે છે.
અહીંયા આપણે એમની સાથે વાત કરશું, પરંતુ બોલવા તૈયાર નથી. શું કહેશો તમે?
જે 25,000 લેવાની વાત છે, શા માટે 25,000 રૂપિયા તમારે લેવામાં આવ્યા?
ક્યાં કેટલા લીધા? શા માટે ભાગી રહ્યા છો? નથી લીધા તો શા માટે ભાગી રહ્યા છો? શા માટે ભાગી?
તમે ક્યાં ડિપાર્ટમેન્ટમાં છો?
તો લાંચિયા અધિકારી આ સંદેશ ન્યૂઝના કેમેરાની અંદર કેદ થયા છે. આ સરકારી ગાડી છે.
તો અત્યારે તમે જે રીતે તમે
તો જે રીતના અધિકારીઓ ભાગી
ગઈકાલે લગભગ 5 વાગ્યાની આજુબાજુ એક વેપારી કારખાનેદાર હતા, સામાજિક અગ્રણી, એનો મારી ઉપર ફોન આવ્યો કે મારે ત્યાં કોઈ સરકારી અધિકારી આવ્યા છે અને મારી ફેક્ટરીમાં કંઈક ચેક કરે છે અને હેરાનગતિ છે, મુશ્કેલી છે, જરા તમે મને મદદ કરો. એટલે એ ભાઈને મેં કીધું કે તમારી હારે જે કોઈ છે અધિકારી એને ફોન આપો. એટલે એને મેં કીધું કે ભાઈ, આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય એ તમે દંડ લઈ લ્યો, બાકી એને હેરાન ન કરતા. એ કે બરાબર છે. એટલે પછી એ જ ભાઈના ફોનમાં મેં પેલાને કીધું કે આ અધિકારી છે એને ચા પાણી સરભરા કરજો વિવેક ખાતર, પણ બીજી કંઈ હેરાનગતિ નહીં કરે. એ પછી દસક મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ, આ ભાઈએ મારું કામ પતાવી દીધું, 12,000 રૂપિયા મારો દંડ કર્યો અને કામ પતી ગયું. કે બીજું કંઈ લીધું દીધું? તો કે આ 25,000 લઈ ગયા છે મારી પાસે.
એટલે એ અધિકારીનો મેં નંબર લઈને એને ફોન કર્યો કે ભાઈ, આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે દંડ કરજો પણ બીજું કંઈ હેરાન ન કરતા, તો છતાં તમે આવું કેમ કર્યું? એ કે મારી ભૂલ થઈ ગઈ. હું તો એને પૈસા પાછા આપી દો. એટલે ભાઈ એને 10 મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઇસ્યુ પૂરો થઈ ગયો. મારે તો આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે રાજકોટ ખાતે અથવા ક્યાંય કોઈ સરકારી અધિકારી કચેરીમાં કોઈ ખોટી હેરાનગતિ અથવા કામ ટલે ચડાવે અને તમારી પાસે કોઈ રૂશ્વત માગે તો એના માટે એની ફરિયાદ કરો એસીબીમાં, અથવા તો અમારી પાસે કોઈ રજૂઆત આવશે તો અમે એનું સોલ્યુશન કાઢશું. કારણ કે સાચા કામના ખોટા પૈસા કોઈ લઈ જાય એ વ્યાજબી વાત નથી અને એની હું સખત વિરોધમાં છું. એટલે એ વાત હતી અને એ ભાઈ આજે ફરીથી મારી પાસે માફી માગવા માટે આવ્યા હતા.
સર, આમાં વેપારી કોઈ કાર્યવાહી કરવાનો છે કે કોઈ?
વેપારી તો બધા ડરે છે એટલે કાર્યવાહી કરવા ન માગે, પણ મને એને આભાર માટે અને તમારો એમ કે આ થઈ ગયું સારું એવું કીધું. પણ મારે ખરેખર સૌ અપીલ કરવી પ્રજા, વેપારી, ઉદ્યોગપતિને કે બધા લોકો બહાર આવે અને જેને ખોટી હેરાનગતિ થતી હોય એ દૂર કરવા માટે અમારા જેવા લોકોનો પણ સહયોગ લે અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં રાજકોટમાં ધંધાનો વિકાસ થાય, ઉદ્યોગપતિને પ્રોત્સાહન મળે અને મોદી સાહેબની જે નેમ છે કે સૌરાષ્ટ્રમાં પણ રાજકોટમાં ધબધબતું રહે ઔદ્યોગિક રીતે બધી રીતે સલામત, એના માટેની જે કોઈ બાબતો હોય એમાં અમે જાગૃત સંસદ સભ્ય તરીકે પબ્લિકને અથવા તો ઉદ્યોગપતિઓને મદદ કરવા હરહંમેશ તૈયાર છે.
સાહેબ, આના ઉચ્ચ અધિકારીને આપ જાણ કરશો કે આ પ્રકારની ગેરરીતિ એમના દ્વારા આચરવામાં આવી રહી છે?
હું એમના મિનિસ્ટરને જાણ કરીશ કે ભાઈ આ અધિકારી છે અને આવું કરે છે તો તમે એના માટે પગલાં લેજો. એ તો સ્વાભાવિક છે ને કરવી જ જોઈએ ને, તો જ ખબર પડે ઉપર કે આ લોકો ગુજરાત સરકારનું કે નામ બગાડે છે પોતાના નિજી સ્વાર્થ માટે.
આવા અધિકારીઓના કારણે અત્યારે જે ભ્રષ્ટાચાર વધ્યો છે ને એના કારણે સરકાર પર પણ આક્ષેપો થતા હોય છે. આવા જે લાંચિયા અધિકારીઓ, આપ શું કહેશો?
એ લાંચિયા અધિકારી ઉપર કડક પગલાં ભરવા જોઈએ અને એને દાખલારૂપ સજા પાડવી જોઈએ કે જેથી કરીને બીજી વખત કોઈ બીજા પૈસા માગતા કોઈ સારા વેપારી હોય, ઉદ્યોગકાર હોય એને હેરાન કરતા બંધ થાય.
અનેક એસોસિએશન રજૂઆત લઈને આવતા હોય છે, શું કહેશો ખાસ તો તમારા સુધી?
એ શોષણવાળા જે રજૂઆત આવે છે, માનો કે જીબીવાળા બીજા કોઈ આવે તો એને અમે ન્યાય આપીએ જે તે ખાતાના ઉચ્ચ અધિકારીને અથવા તો લગતા વખતા મંત્રીશ્રીઓને અમે જાણ કરતા હોય ને એના પ્રશ્નનું સોલ્યુશન થતું હોય છે.
રામભાઈ, તમે બીજા સાંસદ છો. પેલા મનસુખભાઈ વસાવાએ પણ આવા આક્ષેપો કર્યા છે કે ભ્રષ્ટાચાર વારંવાર અધિકારીઓ કરે છે, અધિકારીઓ સાંસદોનું નેતાનું માનતા નથી અને હવે આ બીજી વાર આ પ્રકારની ઘટના, તમે તો રૂબરૂ આ પકડી છે આવી ઘટના, એટલે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું ક્યાંક માનો છો તમે?
હવે એમાં મારે કંઈ કહેવા નથી. મેં જે આ બાબત હતી ને તમે જે પૂછ્યો એનો જવાબ આપું, બીજાની કોઈ કમ્પેર કરવા કે બીજા કોણ શું કરે છે એમાં મને રસ નથી. પણ મારી પાસે જે રજૂઆત આવી એનું મેં સોલ્યુશન કાઢ્યું ને એ સોલ્યુશન કાઢવું જરૂરી છે કે ઉદ્યોગપતિઓ છે કે નાના વેપારી છે ખોટી રીતે દંડાય નહીં. આપણો હેતુ એ હોય કે વેપાર ધંધો શાંતિથી સારી રીતે થાય અને એના માટે જો કોઈ પ્રજાના પ્રહરી જાગૃત હોય, કોઈ પણ નેતાઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિ, એને એનો ધ્યાન રાખવું જોઈએ. કેમ કે બધી સરકાર પાસે બધી માહિતી ન પહોંચે, પણ ફિલ્ડમાં જે હોય કાર્યકર્તા આગેવાનો એની પાસે માહિતી હોય તો એનું સોલ્યુશન આ તો મેં જાતે કર્યું, પણ મારે ખરેખર ઉપર પણ મેં એસીબીના અધિકારીને જાણ કરી હતી.
રામભાઈ, તમને અત્યારે મળવા માટે આવ્યા, શું આ અધિકારી સાથે વાત કરી અથવા તમે એમને શું કીધું?
નામ?
પેલા ઓલું આવી ગયું છે તમારું અધિકારી.
અધિકારી તો એ
એ પ્લે કરી દો પછી રામભાઈ.
મને ફોન આવ્યો હતો કે હું તમને મળવા માગું, કે 11 વાગ્યા પછી આવજો ઓફિસમાં. એટલે આવ્યા ને તમે આવ્યા એટલે એ ભાગી ગયા.
હા.
કોણ અધિકારી સાહેબ, કોણ હતા?
નામ તો ખબર નથી, પણ એ તોલમાપના કે એવા કોઈ ખાતા હતું.